ટંકારા નજીક આંગડિયા પેઢીના સંચાલકને આંતરીને તેની પાસેથી નેવું લાખ રૂપિયાની રોકડની લૂંટ કરવામાં આવી હતી, જે ગુનામાં બે લાખની રોકડ સાથે વધુ એક આરોપીને પકડવામાં આવેલ છે. મળતી વિગત પ્રમાણે ટંકારા નજીક આવેલ ખજુરા હોટલ પાસે આંગડિયા પેઢીના સંચાલકની કારને ટક્કર મારીને કારમાં જઈ રહેલા સંચાલક પાસેથી નેવું લાખ રૂપિયાની રોકડની લૂંટ કરવામાં આવી હતી, જે ગુનામાં ફરિયાદ આધારે પોલીસે અગાઉ પાંચ આરોપી પકડ્યા હતા અને હાલમાં વધુ એક આરોપીની ધરપકડ કરી બે લાખ રૂપિયા રોકડા રિકવર કરી તેને રિમાન્ડ ઉપર લેવામાં આવેલ છે.
ગઈ તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડી રાજકોટનાઓએ પોતે ફરિયાદ લખાવેલી હતી, જે ફરિયાદ મુજબ અહીંયા ટંકારા મુકામે આવેલ હોટલ ખજુરાહો પાસે એક લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં નવ જેટલા ઈસમોએ સાથે મળી અને લૂંટનો બનાવ કર્યો હતો, જેમાં નેવું લાખ રૂપિયાની મહત્વ રકમની લૂંટ કરવામાં આવેલી હતી. આ બનાવ ખૂબ જ મોટો અને મોટી રકમનો હોય મહેરબાન આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ મોરબી એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને એમની સૂચના હેઠળ આ તપાસ દરમિયાન કુલ હાલ સુધીમાં છ આરોપીઓ પકડવામાં આવ્યા છે, જેમાંથી પાંચ આરોપીઓ અગાઉ પકડાઈ ગયેલા હતા. એમાં દિગ્વિજય અમરસિંહભાઈ ઢેડી કરીને જેને આ કાવતરાને શરૂઆતથી અંજામ આપ્યો એને પણ આમાં અટક કરવામાં આવેલ છે. આ આરોપીઓ અભી અને અભિજીત જે બંને હિતેશ પાંચા પંચા હિતેશ પાંચાભાઈ ચાવડાના કહેવાથી પોતે આ ગુનામાં સામેલ થયા હતા અને પોલો કાર લઈને આવેલા હતા, જે લૂંટમાં વપરાયેલી હતી. એ કારમાં ત્રીજો આરોપી નિકુલ કાનાભાઈ અલગોતર હતો. હાલમાં આ નિકુલ કાનાભાઈ અલગોતરને ટંકારા પોલીસે શોધી કાઢેલ છે. આ નિકુલ કાનાભાઈ અલગોતર છે એ પોતે દ્વારકા દર્શન કરવા જવાની બાતમી હોવાથી ટંકારા પોલીસે વાંકાનેર બાઉન્ડ્રી પાસે ઘાત ગોઠવી અને આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીની ખંતપૂર્વક ઊંડી પૂછપરછ કરી અને સાત દિવસના રિમાન્ડ પણ મેળવેલ છે અને રિમાન્ડ દરમિયાન આ આરોપી પાસેથી રૂપિયા બે લાખ જેવો રકમ છે એ રિકવર કરવામાં આવી છે. આમ કુલ આ કામે નેવું લાખ જે લૂંટ થયેલ છે એમાંથી હાલ સુધીમાં ટંકારા પોલીસે છોતેર લાખ જેટલી રકમ છે રિકવર કરી લીધેલ છે.